ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ ગુનાઓમાં પકડાયેલા કિંમત રૂપિયા 37,32,384ના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ભચાઉ વિભાગ ભચાઉ નાઓએ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ કામે કબજે કરેલા ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા સૂચન કર્યું હતું. જે અનુસંધાને ભચાઉ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024-25ના સમયગાળા દરમિયાન પ્રોહિબિશનના કુલ 32 ગુનાઓમાં વિદેશી દારૂ કબજે કરવામાં આવ્યો હતો. જે કબજે કરાયેલા વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટનો હુકમ મેળવી આજરોજ ભચાઉ વિસ્તારની સરદારી જગ્યા પર ગણેશ ટીંબી ખાતે જે R. Gohel, sub divisional magistrate Shri Bhachau તથા સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભચાઉ વિભાગ ભચાઉ તથા ડીઆર ધોબી, સબ ઇન્સ્પેક્ટરથી નશાબંધી અને આબકારી અંજાર કચ્છ તથા એ એ જાડેજા, પોલીસ ઇન્સ્પેક્ટર ભચાઉ પોલીસ સ્ટેશનનાઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં નીચે મુજબનો ભારતીય બનાવટનું વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂની બોટલ નંગ 2208, ક્વાટરિયા નંગ 18,035, બિયરના ટીન નંગ 7463, કુલ મુદ્દામાલ 27,706, કુલ કિંમત 38,72,384નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ભીખુ પ્રજાપતિ, સામખિયાળી, કચ્છ.